સમાચાર મળી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોર વોર્ડ નંબર 1માં જિલ્લા પોલીસ અધિકારીના આદેશ અનુસાર ટાઉન પોલીસ વિનોદભાઈ તેમજ તેમની ટીમ દ્વારા કાલુપુર વિસ્તારમાં મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે પોલીસ અને પબ્લિક વચ્ચે કારણ વગર કોઈ ડર રાખવાની જરૂર નથી. હવે નવા કાયદા પ્રમાણે પોલીસ પણ આપની સેવામાં 24 કલાક હાજર છે. કોઈપણ પ્રકારની મૂંઝવણ વગર વિના ડર રાખી પોલીસની મદદ લેવી જોઈએ. વધુમાં જણાવ્યું કે ખાસ કરીને મહિલાઓએ જાગૃત થવાની જરૂર છે. મહિલાઓને ક્યારે પણ કોઈ પરેશાની હોય, કોઈ સતામણી થતી હોય કે અન્ય કોઈ પણ મુશ્કેલી જણાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવો અને કાલુપુર વિસ્તારમાં રહેતા સામાજિક કાર્યકર, જય હિન્દ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેસિડેન્ટ તેમજ પત્રકાર દિવાન જમીલાબેનનો પણ સંપર્ક કરી શકો છો. અત્યારે મોબાઈલનો જમાનો છે, તમે 100 નંબર ડાયલ કરી શકો છો. મહિલાઓ માટે 181 નંબર તેમજ 108 મેડિકલ હેલ્પલાઇન એ પણ સરકારની જ સંસ્થા છે. મહિલા સશક્તિકરણ અને મહિલાઓની સુરક્ષા માટે ગુજરાત પોલીસ કાર્યરત છે. તેમજ પોલીસ અને પબ્લિક વચ્ચે ડર દૂર કરવાના હેતુથી પોલીસ દ્વારા અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ટાઉન પોલીસ જમાદાર વિનોદભાઈએ કહ્યું કે બસ હવે ડરશો નહીં, આપ સૌ મારો પરિવાર છો, આપણે બધા ભારતના નાગરિક છીએ અને એવું પણ કહ્યું કે હું બાલાસિનોર પોલીસ 24 કલાક આપની સેવામાં હાજર છીએ. Bureau report, Jamila Diwan, news today.